શરમજનક બાબત છે આ શું ચાલે છે આગળ આ શું ચાલે છે આગળ શું આપનું નામ શું છે

મહિલાઓ નાના બાળકો બધાની અવરજવર છે મુખ્યમંત્રી શ્રીને વિનંતી છે તમારા વિસ્તારની અંદર જો આ રીતના દારૂ નાટા ચાલતા હોય ને તો તમારા પદ પરથી રાજીનામું આપો તમારા મતહિસ્સામાં દારૂ વચાતા હોય તમે એ સંભાળી નહી શકતા તો આખું રાજ્ય કઈ રીતે સંભાળશો તમે તમારા વિસ્તારની અંદર આ દારૂ વેચાય છે અને એક એક વ્યક્તિ હોય તો ઠીક સદશ્યો બતાવ્યું કે આખી મહેફિલ અહીં આગળ જામેલી છે એવી તો કોની રહેમ નજર છે એવું તો કોણ મદદ કરે છે આ બુટલા કરવાની અને પછી જીએસ મલિક કમિશનર શ્રી એમ કહે છે કે અમે અમે અમદાવાદની અંદર ગુનાખોરી ઓછી કરી છે ગુનાખોરી ઓછી નથી થઈ ગુનેગારો સાથે હાથ મિલાવવામાં આવ્યા છે ગુનાખોરી ઓછી બતાવવામાં આવી રહી છે ઓછી થઈ નથી હું તો એટલું જ કહીશ કે સૌથી પહેલાં તો કાઠલોડિયાના પીઆઈ જગદીશ કંડોરિયા પોતાના પદ પરથી રાજીનામું આપે તમારા વિસ્તારની અંદર મુખ્યમંત્રીના મત વિસ્તારની અંદર જો આટલું મોટું સ્ટેન્ડ ચાલતું હોય ને તમે કંઈ કરી નથી શકતા તમે ડરો છો આ બુટલે તો તમારે આ પદ છોડવું જોઈએ અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક પોતાનું પદ છોડે કારણ કે અંદર આ સ્ટેન્ડ ચાલે છે સ્કૂલની બાજુમાં નાના બાળકો આવે છે એ શાળાની બાજુમાં આ સ્ટેન્ડ ચાલે છે હું તો એમ પણ કહીશ કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તમારાથી ના થાય તો તમારા પદ પરથી રાજીનામું આપો કારણ કે તમારા વિસ્તારની અંદર એક શાળાની બાજુમાં એક રહેણાંક વિસ્તારમાં જ્યાં બેન દીકરીઓ રહે છે એ વિસ્તારની અંદર દીકરીઓ બહાર નીકળતા ડરે છે બુટલેગરનું નામ છે મંજુ ઠાકોર શૈલેશ ઠાકોર અને આ લોકો અહીંયા આગળ ખુલ્લે આમ આ વ્યક્તિનું નામ શૈલેશ ઠાકોર છે આ વ્યક્તિ દારૂનો અડ્ડો ચલાવે છે અને અમને ધમકી આપે છે કે તમે આ સ્ટેન્ડ ખોટું લીધું છે અહીંયા આવીને એમનું કેવું એવું છે કે તમે આ અહીંયા આવીને ભૂલ કરી દીધી એટલે તમે આ સ્ટેન્ડ ખોટું લઈ નહીં એવું તમે શું કરી લેશો તમારે ડરીએ છીએ તમે પત્રકાર છો સ્ટેન્ડ ખોટું લીધું એટલે તમારી આ ભાષા કઈ છે આ અડ્ડો કેટલા દિન ચાલે મેં ક્યાં જોયું છે તમે વેચો છો આઈ ગયું કેપ્ચર થઈ ગયું છે હું વેચું છું ને હા એ બતાવે છે ને તો બતાવી દો હા બતાવી દો આ વ્યક્તિ દારૂ નો અડ્ડો બે ફાર્મ રીતે ચલાવે છે અને પોતાને આત્મવિશ્વાસ છે કે ના ઉપર કઈ નથી થવાનું એ અહીંયા ઉભો છે એટલે તમારથી થાય એ કરો એના ના પોલીસ નો ડર છે પીસીઆર અડધી કલાક થઈ અહીંયા આગળ પોલીસ મદદ માટે નથી આવી પોલીસ એમને સમય આપે છે કે બધું સંકેલી લે અંદર અને બધા ભાગી જાય પોલીસ સમય આપી રહી છે કે જે શાળા છે ઘાટોડિયાની શાળા નંબર બે મ્યુનિસિપાલિટીની એની બાજુમાં જ આ ખાચો છે આ કોમ્પ્લેક્સ છે ને અહીંયા આગળ અડ્ડો ચાલે છે

আজি তোমাৰ

સ્કૂલની બાજુમાં સો મીટરના અંતરે બે દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે એક રાજ્યમાં સરકાર મહિલા સુરક્ષાની વાત કરે છે એ રાજ્યમાં વિસ્તારમાં આગળ બેન દીકરીઓ રહે છે છે ત્યાં આગળ આ ચાલી રહ્યા દીકરીઓ બહાર નીકળતા ડરે છે આ ઓપરેશન કરતા પહેલા અમે સ્થાનિક પોલીસ અને કંટ્રોલ રૂમને આ બાબતે જાણ કરી ત્યારબાદ અમે આ જગ્યાએ પહોંચ્યા હતા ત્યાં અમે વિઝ્યુઅલ લીધા છે અમે આ લોકોને રંગે હાથો પકડ્યા છે ત્યાં અમે ઉભા રહ્યા અડધો કલાક બાદ સ્થાનિક પોલીસ મદદે આવી હતી તમામ પુરાવાઓ હટાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો તમામ લોકોને ભગાડી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ પોલીસ આ બુટલેગરને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી ત્યાં આગળ ફરિયાદ નોંધવામાં આવશે તેવી પણ વાત કરવામાં આવી હતી હવે જોઈએ છે કે આગળ શું કાર્યવાહી થાય છે કારણ કે અમદાવાદ શહેરમાં ઠેર ઠેર આવા દારૂના અડ્ડા ધમધમે છે અને આમાં મોટે ભાગે એવી વાતો થાય છે કે એક બુટલેગર અને પોલીસની સાઠ ગાંઠથી જ આ પ્રવૃત્તિઓ થતી હોય છે તો આ બાબતે અમે અમારું કામ કર્યું છે અમે પોલીસને બે જગ્યાઓ બતાવી છે તો જોઈએ છે આગળ કેટલા ટાઈમ સુધી કાર્યવાહી થાય છે ને કેટલા ટાઈમ સુધી આ અડ્ડાઓ બંધ કરાવવામાં પોલીસ સફળ રહે છે ગ્રાઉન્ડ રિપોર્ટ અમદાવાદ મીડિયા પાવર બાય સે સોલાર મેકિંગ સોલર એનર્જી ઈઝી ફોર યુ